નમસ્કાર ખેડૂત મિત્રો, બોટાદ એગ્રીકલ્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જાણી લઈએ આજના તલના ભાવ બોટાદ માર્કેટ યાર્ડ.
હાલો ઇન્દ્ર વી આવો. છસો રૂપિયા, છસો રૂપિયા, છસો રૂપિયા, પચીસ, પચાસ, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સાતસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એંશી, પંચાવન, નેવું, પંચાણું, આઠસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચ નેવું રૂપિયા, આડત્રીસ, નેવું, આડત્રીસો નેવું રૂપિયા, નેવું રૂપિયા,
મનસુખભાઈ સારો હે.
આની બી એક લાગે છે.
અરે એક નથી હવે શેઠ, તો ખોટું કહેવાનું એક નથી.
ના, તમે પેલા જવાબ આપો.
ના ના, એક નથી.
પણ તો તમે જવાબ આપો ઓલાનો.
રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચોતેર, એંશી રૂપિયા, અઢારસો ને એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી.
ગોતાવટા ભાઈ, સુપર ગોતાવટા, ગોતાવટા સુપર.
સત્તરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સત્તર પચાસ, સત્તર પચાસ,
સોળ પચાસ ખરા.
રમેશભાઈ ગોદાવટા, રમેશભાઈ ગોદાવટા.
બસરતભાઈ, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો,
ખરા. સારું છે ભાઈ.
પાંચ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ત્રીસ રૂપિયા, સત્તર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન રૂપિયા, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સત્તરસો સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
તારું લાઈટ વ્હાઈટ વ્હાઈટ.
હાલભાઈ, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા,
દશરથભાઈ ગણેશભાઈ ચારાળા ચિંતન.
સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો.
હાલો આવશે એક તારું. હાલો ભાઈ, ફૂલ ગેરંટી, લાઈટ લાઇટિંગ માલ.
બજારતભાઈ, સત્તરસો.
એ બશારતભાઈ, આ જોઈ લો ને જરા. ઉપર આવો તો.
હા, ઉપર બી આવો તો.
હા હા ખરા શેર. પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ,
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ,
સિત્તેર. હાર્દિક લેવું છે.
સિત્તેર, હાલે સિત્તેર, સત્તરસો પંચોતેર નીચે, સત્તરસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર, એંશી,
એસી એસી. સારું તમ તાર સાયલા પાસે કરાવવાનું.
સત્તરસો ને પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા અહીંયા કરો સરદાર.
એ નવ એ ગીરી નવ નંબર.
અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો,
હાલો.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો રૂપિયા, પચાસ રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો, પાંચ,
બહુ લેવું નથી. કાલ રાતે નવ વાગ્યા ને કંટાળી ગયો.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, અઢારસો ને સિત્તેર રૂપિયા, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચોતેર રૂપિયા, અઢારસો ને પંચોતેર, એંશી,
એકનો પંચોતેર ના.
શેઠ સુધી એક ધારું તમતારે.
પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ઓગણીસ, પાંત્રીસ, ચાલીસ, ઓગણીસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ.
ઓગણીસ ચાલીસ.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, અઢાર પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ.
હાર્દિક એક ધારું.
આ અસરફ ના કરો. પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચાલીસ,
ખરા સાહેબ.
રાજુભાઈ દેવગઢ વેતરમાં એક ટોટલ હેર.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ રૂપિયા, અઢાર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, અઢાર પંચોતેર, અઢારસો ને પંચોતેર રૂપિયા, પંચોતેર.
એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ઓગણીસો ને વીસ રૂપિયા વીસ સરદાર કરો વીસ રૂપિયા સત્તર વીસ સત્તરસો ને વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા અઢારસો પચીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન અઢાર પંચાવન અઢારસો પંચાવન રૂપિયા પંચાવન. રામજીભાઈ નાગલ પર લખજો સાહેબ. હાલ ભાઈ સાત પચાસ સાતસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંશી પંચાવન નેવું પંચાણું નવસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ચાર હજાર ને વીસ રૂપિયા વીસ રૂપિયા.
હાલો ઠાકોર,
હાલ ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર વીસ ચાલીસ રૂપિયા ચાર હજાર ને એંશી ચાર હજાર ને એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસ પંચાણું રૂપિયા ચાર હજાર ને પંચાણું એકતાલીસો પાંચ દસ નક્કી કરો દસ એકતાલીસ
મહેશભાઈ ઠાકોર આયા ખાલી કીધા. હા બોલે બોલે.
એટલે ત્રણ વખત એમને પૂછ્યું ભલા પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ એકતાલીસ
કેટલા થયા પણ એકતાલીસ. કેટલા કેટલા?
ઉભા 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 રહ્યો એક એક ધારો જાવ છે
જોઈ લો નિરાતે જોઈ લો તમે.
હવે બાબા એકાદું ભલે જાય, આપણે વાંધો નહીં.
હાલો. હા,
લાલ છે ને એટલે
પાંચ એકતાલીસ પાંસઠ દેવ કૃપા લખો પાંચ પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ
ક્યાં હો?
અરે આ ઓગણી સાઠ ગયા.
ઓગણીસ સાઠ પાસઠ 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 રૂપિયા ઓગણીસ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બે હજાર રૂપિયા બે હજાર.
એને લેવું લેવા દે ને તારે ક્યાં મોદા ગણવા?
લેવું હોય એમાં તને ખાલી દેવાનું છે ભૂંગળું ભલે.
હા લખો હાર્દિક.
ચલો પેલા સુપર કોટ લાવો, સુપર
હાલ ભાઈ પાંચ પાંચ અઢારસો ને પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો ને છે જ નહીં પાંચ.
સુપર છે, સારું છે મંડી. પાંચ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા અઢાર પંદર હાર્દિક અઢારસો વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા અઢાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ અઢારસો ને પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું આઠ પંચોતેર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આડત્રીસો ને પચાસ રૂપિયા પચાસ સાઠ
પાંચ તો સમજો યાર. પંચાવન છે.
હાલો છ બાચકા હે. હાલો નંદી દાદા છસો.
દાદા નો પછી દાદા જીરા વાળા
હાલો પાંચસો ત્રણ હજાર એકત્રીસ બત્રીસ તેત્રીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર તેત્રીસ પંચોતેર ચોત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચ્યાસી પાંચસો પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચાસ નેવું પંચ નેવું રૂપિયા પાંત્રીસો નેવું રૂપિયા એમ કરો.
ખરા.
પંચાવન સાઠ પાંચ સિત્તેર. હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પાંચ દસ પંદર છે જો પંદર થયા અઢારસો પંદર રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો ગજર રૂપિયા
એટલે સારું છે, હું પૂછો પૂછો.
સત્તરસો.
હજી ક્યાં વેચવા હે? ભાવ તો સારો છે ને, ક્યાં
એટલે નીચે કરવી મારે તાર કરવી છે નીચે.
હાલ અહીંયા સુપર છ બાચકારો અટલા ગામ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઢાર પચાસ પંચાવન બજાર સાઠ પાસઠ સિત્તેર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા હાર્દિક ના કરો.
હલો ભાઈ, કરિયાણું છે સુપર.
હાલે અઢારસો
આ બે વાટકા લખો છે બજરંગ કોટન.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા
નિશિતભાઈ લખો, નિશિતભાઈ, નિશિતભાઈ.
પાંચ દસ આ શેઠ ના રાખો અઢારસો અઢારસો રૂપિયા હાર્દિક ક્યાં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા અઢાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ બજાર હજાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ બે હજાર ને વીસ રૂપિયા વીસ રૂપિયા હાર્દિક ના કરો.
હાલો, લકડી માલ છે. સારું છે.
ચોત્રીસ નંબર.
બે હજાર ને વીસ રૂપિયા પૂરા.
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા ઓગણીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ઓગણીસ પંચોતેર એંશી પંચ્યાસી. આ લખો અનિલ.
ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા પૂરા.